એસસી એસટી કેટેગરીમાં વર્ગીકરણના વિરોધમાં સમસ્ત અનુસૂચિત જાતિ અને જનજાતિ સમાજ દ્વારા આપેલા ભારત બંધના સમર્થનમાં ઈડર શહેર સંપૂર્ણ બંધ પડાયો હતો.
સમગ્ર અનુસૂચિત જાતિ અને જનજાતિ સમાજ દ્વારા આપેલા ભારત બંધના સમર્થનમાં જય ભીમ યુવા સંગઠન ઈડર તેમજ ઈડર તાલુકો અને એકલવ્ય ટ્રાઇબલ યુવા સંગઠન ઈડર દ્વારા ઈડર શહેરમાં પણ સંપૂર્ણ બંધ પાડવામાં આવ્યો હતો, જેમાં વિવિધ સંગઠનો અને સમાજ દ્વારા પણ સમર્થન અપાયું હતું. અનુસૂચિત જાતિ અને જનજાતિ સમાજના સંગઠનના અગ્રણીઓ અને યુવાનો જૂના પોલીસ સ્ટેશન સંવિધાન ચોકથી રેલી સ્વરૂપે તિરંગા સર્કલ પાસે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે એકત્ર થઈ સુપ્રીમ કોર્ટના ચુકાદા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. અનામત બચાવોના પોસ્ટર અને બેનર સાથે ઈડર પ્રાંત કચેરી ખાતે જઈ વિવિધ માંગણીઓને લઈ રજૂઆત સ્વરૂપે આવેદનપત્ર આપ્યું હતું અને દેશના મહામહિમ રાષ્ટ્રપતિ સુધી માંગણીઓ પહોંચાડવા રજૂઆત કરી હતી. જેમાં માન્ય શ્રી સર્વોચ્ચ અદાલત દ્વારા તારીખ 1/8/2024ના રોજ પંજાબ સરકાર રાજ્ય સરકારના સંદર્ભમાં આવેલ ચુકાદામાં રાજ્યોને એસસી એસટી કેટેગરીના અનામતના લાભોમાં રાજ્ય સરકારને વર્ગીકરણની અનુમતિ આપતો ચુકાદો આવેલ છે. આ ચુકાદાથી એસસી એસટી કેટેગરીની જાતિઓમાં આર્થિક માપદંડ દાખલ કરી તેમની કેટેગરી બનાવવા અને તે પ્રમાણે આર્થિક ધોરણે અનામત લાગુ કરવા રાજ્યોને જે પાવર આપવામાં આવ્યા છે તે બંધારણના વિરુદ્ધમાં છે. દેશની હર એક જાતિ માટે જોગવાઈ નથી અને 6743 જાતિઓ ધરાવતા દેશમાં દરેક જાતિ માટે અલગ વ્યવસ્થા કરવી પણ શક્ય નથી. આ વર્ગમાં જાતિઓના સ્વીકાર અસ્વીકારની સત્તા બંધારણીય રીતે આર્ટિકલ 341 મુજબ મહામહિમ રાષ્ટ્રપતિ છે. તેમ છતાં સુપ્રીમ કોર્ટ દ્વારા આ કેટેગરીમાં વર્ગીકરણના અને અનામત વ્યવસ્થાના વિભાજનની તરફેણ કરતો ચુકાદો આપી સુપ્રીમ કોર્ટે પોતાની સત્તા વગરનો નિર્ણય કરેલો છે, જે દેશની અનુસૂચિત જાતિઓ તથા જનજાતિઓ માટે વિભાજનકારી તથા ઘાતક પુરવાર થઈ શકે તેમ હોય. આવેદનપત્રમાં એસસી એસટી સમાજ દ્વારા આ ચુકાદાને નિરસ્ત કરતી સંવૈધાનિક પ્રણાલીને અનુસરી ઘટતું કરવા રજૂઆત કરાઈ છે. આ સાથે અનુસૂચિત જાતિઓમાં એકતા જળવાઈ રહે તથા દેશમાં શાંતિ સુલેહ જળવાઈ રહે તથા નાગરિકોમાં અસંતોષકારી ભાવના ન પ્રગટે તે માટે વિવિધ માંગણીઓ કરાઈ છે. ઈડર શહેરમાં સંપૂર્ણ બજાર બંધ રહ્યા હતા અને ઈડરમાં એસસી એસટી સમાજ દ્વારા શિસ્ત અને શાંતિપૂર્ણ રીતે બંધ પડાયો હતો. રાજેશ ચાવડા સાથે નંદિની જોશી, સિટી ન્યૂઝ, ઈડર.